જી નમસ્કાર, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારેગી, વાવ બનાસકાંઠા. અત્યારે થરાદનું જે છેવાડાનું ગામ કહેવામાં આવે છે ભરડાસર, ત્યાં ખેડૂતની શું વેદના છે, શું એના પ્રશ્નો છે, તો અમે અમારી મીડિયા ટીમે એમની મુલાકાત લીધી છે. તો એના ખેડૂતો જોડાણા છે મારી સાથે, તો ખેડૂતને પૂછીશું કયા કારણથી શું પ્રશ્ન તમારા છે, તો એ ખેડૂત જણાવશે. જી નમસ્કાર, આપનું નામ જણાવો.
માધાભાઈ પરબતભાઈ પટેલ.
જી, શું પ્રશ્ન છે તમારો આ ખેડૂતનો અત્યારે?
અમે સૌથી મોટો પ્રશ્ન સાહેબ, ટાઈમસર પાણી મળતું નથી ને કુંડિયાના લેવલ નથી. નહેર છે નીચે અને કુંડી ચક બધા ઉપર હે, તો નહેર ઓવરફ્લો થઈ જાય તો અહીંયા સુધી પાણી પહોંચતું નથી ચક સુધી.
જી, ઓવરફ્લો થાય આગળ પાણી નિકાલ કરવાનું કોઈ રાખેલું નથી?
નિકાલ નથી, કોઈ ઓવરફ્લો ની કોઈ જગ્યા આપેલી નથી, કોઈ નિકાલ કરેલો નથી. તો એના માટે સૌથી મોટી સમસ્યા એ છે કે ભાઈ નહેર ઓવરફ્લો થઈ જાય, અમે અહીંયાથી ફોન કરીએ કે ભાઈ નહેર ઓવરફ્લો થઈ ગઈ, નહેરવાળા આગળથી પાણી બંધ કરી દે. એના પછી લગભગ ચોવીસ કલાક પછી ચાલુ થાય તો એ જ સમસ્યા થાય. નોર ઓવર નહેર ઓવરફ્લો થઈ જાય પણ ચકમાં પાણી ચડતું નથી.
જી, માધાભાઈ જણાવે છે કે ઓવરફ્લો થઈ જાય છે કેનાલનું પાણી, તો મને પૂરતું પાણી મળતું નથી. જી, આપનું નામ જણાવશો? જી.
રબારી બબાભાઈ દજાભાઈ ભરડાસર.
જી, શું પ્રશ્ન છે તમારો ખેતી વિશેનો અત્યારે, પાણી વિશેનો?
અમારે ખેતી વિશેનો પાણીનો જ પ્રશ્ન છે. મેન તો પાણી જ, પાણી સિવાય તો કઈ ખેતરમાં છે જ નહીં.
જી જણ જી જી, પાણી બે પ્રકારનું, એક તો પીવાનું પાણી હોય છે ને એક ખેતી માટે પાણી હોય છે.
ના, આપણે ખેતીનું પાણી જે પાક માટે ઉપયોગ થાય એ.
કયો? જી જણાવો. જી, શું પ્રશ્ન છે બોલો.
આપણે કેનાલનો પ્રશ્ન છે કે ભાઈ હમણાં વાત કરી કે કેનાલ ઓવરફ્લો થઈ જશે અને જે બાજુવાળા ખેતરનો ખેતરોવાળા છે એમને પણ પ્રોબ્લેમ થાય. કેનાલ ઓવરફ્લો થાય એટલે ફૂટી જાય, એટલે એમને પણ નુકસાન આવે ખેતરમાં. એટલે એ લોકો ડાયરેક્ટ પહેલથી જ ફોન કરીને પાણીને બંધ કરાવવાની કોશિશ કરે.
જી, તો પૂરતું પાણી મળતું નથી તમને?
નથી મળતું. અમારે એક જ છે કે આગળ એક ઓવરફ્લો નિકાલ થાય અને જે ચક અનબેલેન્સ છે એનો પ્રોબ્લેમ સોલ્વ થાય.
એના બેલેન્સ કરવાનું.
જી જી, આપ જણાવશો?
બસ આનો આ પ્રોબ્લેમ છે સાહેબ, જે ભાઈએ વાત કરી એ જ છે અમારે.
એ જ પ્રશ્ન છે. જી, આપ જણાવશો શું પ્રશ્ન છે?
બસ સાહેબ, આ હાગે જ પ્રોબ્લેમ છે, એક જ પ્રશ્ન.
આગે પ્રશ્ન એક જ છે. જી, આપ જણાવશો?
જે સાહેબ ભાઈ વાત કરીને હાગે જ અમારે તકલીફ.
એ જ છે. જી, આપ જણાવો.
હા સાહેબ, એ જે કેનાલનો મતલબ આ છકના લેવલિંગ કરવાના છે, લેવલિંગ છે થશે તો બધે પાણી મળશે.
જી
અને કેનાલમાં વધારે પાણી છોડાઈએ બરાબર તો કેનાલ ઓવરફ્લો થઈ જાય, એટલે છકમાં પાણી ચડવું જોઈએ અને એક ઓવરફ્લોનો નિકાલ થાય એના માટે અમારી બધાની મોગણી છે.
જી, તો ત્યાં અહીંયા કોઈ નોકરીથી કોઈ રાખેલો માણસ છે કે કોણ પાણી છોડે છે ને કેવી રીતનું તમારે પાણી આવે છે, શું જણાવો?
હું પોતે છું એક નંબર ગેટ, ગેટ એક નંબર હું સંભાળું છું. પાણીમાં હું કમ્પ્લીટ છોડું, પણ અહીંયા શું ઓવરફ્લો થઈ જાય તો પછી પાણી ક્યાં મૂકવું? અમુકના ખેતરમાં ફૂટી જાય ને ખેતરવાળા રાડ કરે કે હવે ત્યાં અમારે પાણી બંધ કરો.
જી, જે મેઇન કેનાલ છે ત્યાં પાણીનું ફાટિયું મૂકેલું હશે, ત્યાંથી આ પાણી આવતું હશે માઇનોર કેનાલમાં, તો ત્યાં તમે સંભાળો છો પાણી કેટલું જવા દેવું કેટલું ના જવા દેવું, એ તમારી ડ્યુટી છે ત્યાં.
એ બરાબર છે.
જી,
એ પણ એ થોડોક જો પાણી ઓછું રહે તો પાણી છેવાડે પોકે નહીં. પાણી રનિંગ ચાલે તો જ પાણી મળે, પણ રનિંગ પાણી ચાલવા માટે કુડી બધા છક ઊંચા છે એટલે છકો પાણી ચડે ને કેનાલ અત્યારે હમણાં જો ભરેલી પડી છે, કેનાલ ભરી ગઈ, પણ પાણી આ કોડીયમ સડતું નથી.
બરાબર. જી, જળબંબાળ જ્યારે કેનાલ ચાલતી હોય છે એમાં પાણી નીકળતું હોય છે, ઓવરફ્લો પણ થતું હોય છે, પણ જ્યાં ખેડૂતની વેદના એવી છે કે પૂરતું પાણી અમને મળતું નથી. જે પાઇપ નાખેલ છે તે ઊંચી નાખેલી છે અને જે કોડિયા છે નેચી છે, તો પાણીનું પૂરું સગવડ છે નહીં. તો આ ખેડૂતોની માંગ છે, અમને ક્યારે મળશે પાણી પૂરતું? ઓકે જી, નમસ્કાર. ખેડૂતની વેદના શું છે તે આપણે પૂછીશું ખેડૂતોને. જી કાકા, આપનું નામ જણાવો.
પટેલ નોનજીભાઈ ભગાજી, ગામ ભરડાસર, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા.
શું પ્રોબ્લેમ છે તમારે જે કેનાલનો?
પ્રોબ્લેમ કેનાલમાં એટલે પાણી આવે તો એકદમ આવે તો ઓવરફ્લો થઈ જાય, ના પાછી બા ત્રણ ચાર દાડા પાણી આવે જ ન મળે. એટલે એના કારણથી એક તો નહેર રિપેરિંગ બે નંબરનું ફોટી કરવું પડે, એના ઉપર પાળીઓ કરવી પડે.
કેવી કેનાલ કેવી બનેલી છે? કેનાલ કેવી બનેલી છે?
કેનાલમાં કોઈ નથી, તેરાડા પડેલ છે અને સાઈડમાં ઉંદરા દેડા ખોદે તો અહીંયા ભૂંયા પડી જાય.
જી, અહીંના કાકા જણાવે છે જે ઉંદરા ફાડું કરી અને અંદર ઘૂસી જતા હશે, તો આ કેનાલ કેવી છે? શું કાગળ જેવી માનવામાં આવે? કઈ કેનાલ છે?
હવે કાગળ ગણો કે ભલે પાણી ન થોટો કે સમેટ ખરાબ હોય, એમાં એ વસ્તુની તકલીફ છે મારે.
જી, તો જ્યારે બનતી હતી ત્યારે આપ તપાસ કરી હતી?
બને ત્યારે ઠેઠ બે હજાર આઠમાં બની, તે વખતે અમે કોઈ ધ્યાન ન રાખ્યું અને આ વખતે ફેરે રિપેરિંગ થઈ ત્યારે આ એક ફોટી રિપેરિંગ છે, નંબર બે નું રિપેરિંગ બાકી છે.
જી જી જી, શું તમારી વેદના છે ખેડૂતની, શું કહેવા માંગો છો?
મારું નામ છે રબારી બબાભાઈ ગજાભાઈ, ભરડાસર, તાલુકો થરાદ. અમારે માઇનરનો પ્રોબ્લેમ છે, અનબેલેન્સ કેનાલ છે અને જે કુંડીઓ બનાવેલી છે ચક, એ પણ અનબેલેન્સ છે. એમાં પાણી છેક સુધી પાચતું નથી અને હાલ હમણાં પણ ચક જે સૂકા પડ્યા છે, એ જ પ્રોબ્લેમ છે.
કારણ જણાવશો શાના માટે પહોંચતું નથી, શું છે પ્રોબ્લેમ?
હવે એ લાઈનો જે છે એ ધોરા ઉપર નાખેલી છે, એને અનબેલેન્સ કર્યા છે.
જી
હમ એટલે હવે પાણી આવે તો કેનાલમાં આવે, કેનાલ ઉભરાઈ જાય પણ ચકમાં પાણી નથી આવતું.
જી, તો ઊંચા નીચું રાખેલું છે, શું પ્રોબ્લેમ શું છે બતાવો.
હા, એ જે અનબેલેન્સ છે, પાઇપ જો નાખી છે એ બધી ધોરા ઉપર નાખેલી છે.
કે નહીં, આ કોણ છે, આનો ઠેકેદાર કોણ છે અને કોણ તમને પાણી?
હવે ઠેકેદારની તો માહિતી નથી, પણ કેનાલનું કામ જે થયેલું છે એ જે પાંચ છ વર્ષથી હજી સુધી પાણી ત્યાં પહોંચ્યું નથી ચકમાં.
શું મિત્ર નામ છે તમારું, શું તમારો પ્રશ્ન છે, શું જણાવવાનું?
મારો મારો નામ હે કોનાભાઈ દલા છે. હું ભરડાનો વતની હું રહેને વાળો और મારે ખેતરમાં તીન કુંડીઓ આવેલી હે. હું મોટો ખેડૂત હું. મને પાણી એક ટીપરી પાણી નથી મળ્યો.
કેમ પાણી નથી મળતું?
કેટલા ટાઈમથી?
પાણી તો સાહેબ એમ હે કે ચોવીસ કલાક ફોટિયામાં પાણી રહેતું નથી અને પાણી રે માપે તેને બીજો કુંડીઓનો રેવલિંગ નથી. કોડીઓ કુંડીઓ હે ને રીબરી ઊંચી ને નેર તીબરી નથી.
એમાં ઠેકેદારનો પ્રશ્ન છે કે એન્જિનિયરનો પ્રશ્ન છે કે શેના બેદરકારીના કારણે આ તમારા સુધી પાણી નથી પહોંચતું?
હવે સાહેબ એમ તો ઠેકેદાર ને તો ઓલો હે પાઇપ લાઈન નોખી ને ઓ બેદરકારી તો હે, પાઇપ ઊંચા નથી હે, આઉટ નોખી હે પાઇપ, જાય રેલ નથી મળે, જાય લેવી હતી ને ઓય પાઇપ નહીં નોખી, ધોરામાં જ નોખી પડી હે.
એટલે લેવલ નથી મળેલું.